નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો આ વિડીયો ખાસ કરીને એવા તમામ પેન્શનર્સ માટે ખૂબ જ મહત્વનો છે કે જેઓ સામાજિક સુરક્ષા પેન્શન યોજના હેઠળ પેન્શન મેળવી રહ્યા છે, કારણ કે દેશના એક રાજ્ય દ્વારા પેન્શનર્સ માટે એક ખૂબ જ કડક અને અંતિમ આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પહેલાં એક મહત્વપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. જો આ કામ સમયસર પૂરું નહીં થાય તો પેન્શન પર સીધી અસર પડશે. તેથી વિનંતી છે કે વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે આપણે જે રાજ્યની વાત કરવા જઈ રહ્યા છીએ તે છે હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશ સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા રાજ્યના તમામ સામાજિક સુરક્ષા પેન્શન લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. વિભાગના પ્રવક્તા દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં સામાજિક સુરક્ષા પેન્શન યોજનાનો લાભ માત્ર એવા પાત્ર પેન્શનર્સને જ મળી શકશે જેમની ઓનલાઈન ઈ કેવાયસી ચકાસણી પૂર્ણ થઈ ગયેલી હશે. વિગતવાર માહિતી આપતા વિભાગે જણાવ્યું છે કે પેન્શન વિતરણ પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા અને યોગ્ય લાભાર્થીઓને સમયસર પેન્શન મળે તે માટે રાજ્ય સરકારે એક નવી મોબાઈલ એપ્લિકેશન વિકસાવવાનો નિર્ણય લીધો છે. આ એપ્લિકેશન દ્વારા પેન્શનર્સ પોતે પણ ઘેર બેઠા પોતાની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. આ પગલું ખાસ કરીને વૃદ્ધ, અશક્ત અને દૂરદરાજ વિસ્તારોમાં રહેતા પેન્શનર્સ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઈ કેવાયસી અભિયાનની નવી વાત નથી. વિભાગ દ્વારા અગાઉ જુલાઈ બે હજાર પચીસમાં પણ આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી કાર્યકરો, જિલ્લા કલ્યાણ અધિકારી અને તાલુકા કલ્યાણ અધિકારીઓની મદદથી તમામ પેન્શન લાભાર્થીઓની ઈ કેવાયસી શરૂ કરવામાં આવી હતી. શરૂઆતમાં આ ઈ કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ નક્કી કરવામાં આવી હતી, પરંતુ મિત્રો, નક્કી કરેલી સમય મર્યાદા સુધીમાં ઘણા પેન્શનર્સ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ ન થતાં સરકારને ગંભીર નિર્ણય લેવો પડ્યો છે. જે પેન્શનર્સ સમયસર ઈ કેવાયસી પૂર્ણ નથી કરી તેમને તેમના તેમને પેન્શનને અસ્થાયી રીતે સ્થગિત કરવામાં આવ્યા છે. હવે આવા પેન્શનર્સ માટે સરકાર દ્વારા એક અંતિમ તક આપવામાં આવી છે. હિમાચલ પ્રદેશ સરકાર દ્વારા સ્પષ્ટ રીતે જાહેર કરવામાં આવ્યું છે કે જે પેન્શનર્સની ઈ કેવાયસી હજી સુધી બાકી છે તેઓ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પહેલાં જરૂરથી આ પ્રક્રિયા પૂર્ણ કરે. પેન્શનર્સ પોતાના નજીકના આંગણવાડી કેન્દ્ર, તાલુકા કલ્યાણ અધિકારીની કચેરી અથવા જિલ્લા કલ્યાણ અધિકારીનો સંપર્ક કરી શકે છે અને તમામ જરૂરી દસ્તાવેજો સાથે ઈ કેવાયસી ચકાસણી પૂર્ણ કરાવી શકે છે. મિત્રો, વિભાગે ચેતવણી આપતા જણાવ્યું છે કે જો આ અંતિમ તારીખ પછી પણ કોઈ પેન્શન લાભાર્થી ઈ કેવાયસી પૂર્ણ કરવામાં નિષ્ફળ જશે તો તેને સામાજિક સુરક્ષા પેન્શન માટે અયોગ્ય માનવામાં આવશે અને તેનું પેન્શન કાયમી રીતે બંધ કરી દેવામાં આવશે. આ પછી કોઈપણ પ્રકારનો વધુ મોકો આપવામાં આવશે નહીં. તો મિત્રો, જો નિરાધાર પેન્શનર પાસે આધાર કાર્ડ નથી અથવા આધાર કાર્ડમાં સુધારા કરવાની જરૂર છે તો તેઓ પોતાના વિસ્તારમાં વિસ્તારના તહેસીલ કલ્યાણ અધિકારીનો સંપર્ક કરી શકે છે. આધાર અપડેટની સહિતની તમામ સમસ્યાઓનો ઉકેલ માટે જિલ્લા કલ્યાણ અધિકારી, તાલુકા કલ્યાણ અધિકારી અધિકારી બાળ વિકાસ પ્રોજેક્ટ અધિકારી, સુપરવાઇઝર તથા આંગણવાડી કાર્યકરો મદદ માટે ઉપલબ્ધ રહેશે. અંતમાં મિત્રો, આ સમાચાર માત્ર હિમાચલ પ્રદેશ માટે છે, પરંતુ આવા નિયમો ભવિષ્યમાં અન્ય રાજ્યોમાં પણ લાગુ પડી શકે છે અને આપણા ગુજરાતમાં પણ લાગુ પડી શકે છે. તેથી તમામ પેન્શનર્સ માટે આ એક ચેતવણી સમાન છે કે સમયસર ઈ કેવાયસી જેવી પ્રક્રિયાઓ પૂર્ણ કરવી અત્યંત જરૂરી છે, નહીં તો પેન્શન બંધ થવાનો ખતરો રહે છે. મિત્રો, તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પેન્શનર મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલ પેન્શન ગુજરાત પર નવા હોય તો ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.